નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાના મહીસાગર દ્વારા પશુપાલન અને વર્મી કમ્પોસ્ટ તાલીમમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો. બેંક ઓફ બરોડા દ્વારા પ્રાયોજિત બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાના આરસેટી મહીસાગર દ્વારા લુણાવાડા તાલુકાના લીંબોદરા ગામે સખી મંડળની 35 બહેનોએ આત્મનિર્ભર થવા માટે પશુપાલન અને વર્મી કમ્પોસ્ટની નિઃશુલ્ક તાલીમ શરૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના નિયામક શ્રી વિશાલ અગ્રવાલ, બરોડા ગુજરાત ગ્રામીણ બેંક મધવાસના બેંક મેનેજર સાહેબ શ્રી, ડીઆરડીએ ક્લસ્ટર કોઓર્ડિનેટર ધવલ પટેલ અને સંસ્થાના ફેકલ્ટી જયાબેન તાલીમનું ઉદ્ઘાટન કરીને પોતાના પગ પર ઊભા રહીને આત્મનિર્ભર કઈ રીતે બને તે માટે વિશેષ માર્ગદર્શન પૂરું પાડીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ભવિષ્યમાં મહીસાગર જિલ્લાના 18થી 45 વર્ષના ભાઈઓ માટે જેમાં CCTV camera, mobile repairing, house wiring જેવી નિઃશુલ્ક તાલીમ પૂરી પાડવામાં આવશે. આ તાલીમ કાર્યક્રમમાં ટૂંક સમયમાં શરૂ થવાની હોવાની રજિસ્ટ્રેશન પણ શરૂ કરવામાં આવ્યા છે અને જે કોઈ ઈચ્છુક ઉમેદવાર લુણાવાડા ખાતે એસકે હાઈસ્કૂલની પાછળ, ચલેરા રોડ, સાઈ બંગલોઝની બાજુમાં સંસ્થાનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.